એક નંબર કસલો આવેલો છે.
હા, કડાવું છે આપણે.
નહીં નહીં,
આપણે બધી છે ને સીસ ઓફ કરાય એવું રાખી, તમને ખબર છે? તમને ન ખબર, હું તમને શીખવાડું પછી. બે દિવસ મગીની માછલી પકડી મસ્તની એક નંબર હો. હા, બે વખત અમે બધાને આવીને એટલે 100 કિલોમીટરની માથે તો હાલી કા રાજભાઈ, ગરમી કરાવી દીધી કા?
આજ ગરમી થઈ ગઈ.
એટલા બધા ધાબળા પહેરી રાખો તો શું થાય? આપણે ઝીંગાની માથે મૂકી દીધો ફોટો પાડવા હાટુ. મોઢિયા કાપી નાખે તોયથી મૂકી દીધો કેમ એવડી છે.
1 કિલો 350 ગ્રામ પડે.
ટાયર એટલી ન કહેવાય.
અરે બહુ ટાઈટ ભાઈ, પલ્લી નવો પાણીમાં તો ખબર પડે.
ખાઈને હુઈ જઈ, સવારે જઈ બંધ ને
બે ધાબળા ને એક ગોદડું, એટલું તો હું ઓઢીને સૂવું પડે, એટલી તો મને ટાઈટ હોય.
એટલું બધું ઓઢાય નહીં, હું જઈ જાઉં. મિત્રો આપણે અત્યારમાં છે ને ઓલરેડી બંધને પૂકી ગયા. મોટી મોટી આવે ને આપણે સાંજે હતી. હા, એવી બી આવેલી છે. આમ જો માછલી આવેલી છે લાટ બધી આમાં ઇન્દ્ર કા ઘણી બધી.
બસ ને.
કેટલાની છું બોલો પેલા? 2 રૂપિયાનું જ છું તો તમે ભાઈ અઘરા કારીગર. હા, તે હવે આ છે ને આને ઢાંકણા બાકણા ઢાંકો ને એટલે ઉપાડો તમારી દુકાન. ને આજના વિડીયોમાં આપણે ઘણા લપ કરી નાખ્યા છે, તો હવે રામે રામ ડાયરા ને મિત્રો બધાને જય માતાજી. અને આપણે ઓલરેડી બધાને આવી ગયેલા છીએ. વિડીયોમાં છેલ્લે લગી બિના રહેજો એટલે મજા આવશે વિડીયોમાં. ને અત્યારે આપણે ઘાત બાત મારીને તૈયાર થઈ ગયા છીએ વિડીયો બનાવવા માટે. તો વિડીયો બનાવી જ છીએ એમ. હાલો તો વિડીયો કરી દઈ સ્ટાર્ટ. વિડીયોમાં છેલ્લે લગી બિના રહેજો. પાછા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો એટલે તમારા ભાઈને મજા આવે વિડીયો બનાવવાની.
મજા આવે.
હું ચલો તો વિડીયો કરી દઈ સ્ટાર્ટ હવે ફાઇનલ. ને આજ શું આવેલું છે ખબર છે? મગીની માછલી જ આવેલી છે દરિયામાં.
પેલા કસલું તો દેખાય.
એટલા લે કઈટલું જોવો તમે એમ કઈ ઘટે.
એક નંબર કસલું આવેલું છે.
હા, કડાવું છે આપણે.
નહીં નહીં,
<laughs> કડાવાય નહીં ખોટું, નકર છે ને ડેમેજ આવી જાય.
ડેમેજ આવી જાય,
ને આમાં છે આપણે મગીની માછલી આજે રાજભાઈ પકડીને લેવા છે, પણ આજ રાજભાઈ ને પકડેલી, આપણે બેને પકડેલી.
મારા ખોયલામાં છે તો મેં જ પકડી છે ને.
તમે ને પકડેલી ભાઈ. તમારી બત્તી છે ને સ્વિચ ઓફ કરજો. આપણે બત્તી છે ને સ્વિચ ઓફ કરાય એવું રાખી, તમને ખબર છે? તમને ન ખબર, હું તમને શીખવાડું પછી સ્વિચ ઓફ કેમ થઈ.
વળી પૂંછડી
હા હો, કાલે તો એવડી જ હતી હો ભાઈ, કાલે તો એવડી નહીં હોય.
એવડી છે ને પીટર નહીં એવું જ.
ટીટણ છે એટલે એવડી જ છે હો ભાઈ. જો આમ પીસોરા બીસોરા દેખાય છે તો મજા આવવાની છે આપણે અત્યારે. રાજભાઈને તો પવન ઉડી ગયેલો જ છે. રાજભાઈ ગરમી કરાવી દીધી કા?
આજ ગરમી થઈ ગઈ.
એટલા બધા ધાબળા પહેરી રાખો તો શું થઈ?
તો પણ પેલા બહુ ટાઈટ હોતી, શું કરવાનું?
મિત્રો છે ને આપણે 9 વાગે બધાને આવ્યા કા? અત્યારે વાગી જશે 9:48. તો બહુ લાટ ટાઈમ નહીં ગયો તો ઘાતમાં લીધી આપણે, સારું કહેવાય. ને આ જરૂર માછલીનું પૂછડું જો.
બીજી નનકી માછલી રીતે છે.
ઈ તો ઓલી દેશી છે ને. જો આમ કાંઈ ઘટે. જો આ પૂછડું મારો હાથ નાનો એવો લાગે ને, એવડી એવડી માછલી તો આવે રેખે, આપણને મજા આવે રેખે. આપણે એક દી કીધું ને કે આપણે આવી માછલી આવતી રહે તો હાશ ને આવતી રહે કા.
છે કે ગાલ હતી એવડી.
ત્રણ વાર આવી ગયા આજ વાર તો એવડી એવડી હો ત્રણ વાર. ને નાની નાની બે ત્રણ એવી. આ થોડી કાલ કરતા નાની છે કે નહીં?
દોરાવો નાની ના ના એવડી જ છે.
એવડી જ છે.
કાલ પોણો હાલે હવા કિલોની હતી.
1.25 કિલોની હતી તો એવડી જ છે ને.
આજ પણ એવડી જ છે.
આજ પણ એવડી જ છે. બે દિવસ મગીની માછલી પકડી મસ્તની એક નંબર હો, કાંઈ ઘટે નહીં.
ગાળાવાળી છે એટલે બરોબર નહીં લાગતી.
એને આપણે ધોઈને વિસરી નાખો, ઓલા વિસરી હું ધોઈ નાખવાની છે એમ.
ઘણા ગઈ ભીંગડા ઉતરી જશે.
એવું તો રહેવાનું.
બંધનમાં ગહણી હોય ને.
આજ એટલું શાક નહીં એવું કાલે એટલું?
કાલ એટલું નહીં આવ્યું. કાલ સવારમાં કીધું.
કેમ કે આજ આપણે સવારમાં લઈ ગયા ને આજે છે ને આપણે સવારે આવીશું પાછા, તે શાક આવશે એ પણ આપણે વિડીયોમાં બતાવીશું બધું મારી.
બે વિડીયો ભેગા આવે છે હમણાં.
હા, તો બે ટાઈમનો વિડીયો ભેગો આવે, બે પાણી આવતા હોય તો મારે બે ટાઈમનો વિડીયો તમને બતાવવો પડે, તો તમને મજા આવે કરે. તો હા, તો હા બે વખત અમે બધાને આવીને એટલે 6 કિલોમીટરની માથે તો હાલી કા.
તમારે 6 કિલોમીટર હાલવાનું થઈ જાય. હા,
6 કિલોમીટર માથે હાલી,
એટલે કસરત થઈ જાય કાયમી રેડી.
કસરત થઈ જાય એટલે એક નંબર, ઘટે નહીં કાંઈ. એટલે તો આપણે <laughs> હેલ્ધી રહી હું, six pack Fit એમ ફીટ ફીટ રહી, સિક્સ પેક બહાર આવી જાય અમને.
એમાં તો ફાઇન બાજ ને આવતી. fit fit.
તો આપણે ઠલી નાખવાનું છે. ઓલા હલાવે છે, જોઈ લાવે.
થોડાક આગળ.
હા, પણ આગા પણ બચ્ચું જ દેખાય ને આપણે. ને ઓલી લાલ લાલ બચ્ચું દેખાય, એટલે બચ્ચું હું પવન કરીને લાઈટું. આપણે સીધું સવારમાં ચાલુ કરશું ના જઈને બતાવવાને
નાજીને એકવાર બતાવ્યું તો બતાવી દે માછલી.
એમ કરશું. હાલો માછલી ઝીંગા અત્યારે કોઈ છે તો હશે તો ખરા, કઈ નક્કી ન કહેવામાં.
પછી આપણે ડાયરેક્ટ સવારે વિડીયો બનાવશું.
અત્યારે આપણે તો અહીં છે ને ગમે તેવા ખરા હવે.
થોડુંક બતાવી દેવું નાજીને કાંઠે, પછી સવારે પાછું.
હા એમ માછલી છે ને આપણે જોખશું કેવડી છે એમ ફાઇનલ ખબર પડે ને આપણને.
કાલ તો 1.25 કિલો ની ખબર છે.
હા એમ તો કાંઠે જઈને જોવાનું છે આપણે. અત્યારે તો અહીંયા ટોકલા બોકલા ભરી લીધું છે. તો હાલો આપણે કાંઠે છે ને ગાયકામાં જવું જોઈએ. ગાયકામાં જ નહીં જવું પડે, રોજ રોજ જવું આપણે. કેમેરામાં હાલા વિડીયોમાં ગાયકામાં વ્યા જવું એમ છે. તો હાલો જઈએ આગળ કાંઠે ને કાંઠે જઈને થોડાક ફંદા કરીએ છે ને. કાંઠે પૂગી જશે. તો મેં તમને કીધું કે આપણે કાંઠે જઈને થોડાક ફંદા કરવાના છે. તો ફંદા કરાય એવું છે નહીં કંઈ, તો હું તમને શાક બતાવી દઉં. તો આપણે છે ને એટલું આવેલું છે. આ છે કહીશ લો, પહેલાં બતાવ્યું તમને ઝીંગા. આપણે ઝીંગાની માથે મૂકી દીધો ફોટો પાડવા હાટું, આપણે થંબનેલ મૂક્યો ને એ ફોટો ને હોંઠિયા કાપી નાખે તોયથી મૂકી દીધો. કેમ જોયું એમ છે તારી. આ છે ભૂકો બધો. આ માછલી તરી ને આ મોટી માછલી, આને જોખન છે, જોખન છે. આપણે પહેલાં જોખી જ લીધેલી છે, પણ આપણે પાછી જોખશું. આ એક કઈસલી છે તરી, આપણે એને જોખી લઈએ. હાલો જુઓ એવડી છે. આ કેટલી કહેવાય રાજભાઈ?
1 કિલો 350 ગ્રામ.
1 કિલો 350 ગ્રામ એમ ને? તો એમ છે, સારી જ કહેવાય ને વીઘા.
એવડી હારી જ કહેવાય ને.
તો એમ છે તારી. તમે શું આમ આવી ગયા રિપેરથી?
હા, આપણે જો આમ બદલાઈ બદલાઈ આવી ગયા રેડી થી.
હા,
ટાઈટ છે બહુ, એટલે કોટ તો પહેરવો જ પડે.
ટાયર એટલી ન કહેવાય.
અરે બહુ ટાઈટ ભાઈ, પલ્લી નાવો પાણીમાં તો ખબર પડે.
આપણે હવે છે ને સવારે જવાનું છે બંધ.
દાહોદી ખાઈને હુઈ જવાનું છે.
તાવથી ખાઈને સુઈ જાવ?
હા
કેવી રીતે હું?
હા, તો આપણી પસંદ થઈ ગઈ છે.
એમ છે.
હા,
તો હાલો, તાર લગી ખાઈને સુઈ જઈ, સવારે જઈ બંધણે.
બે ધાબળા ને એક ગોદડું, એટલું તો હું ઓઢીને હુવું પાછું. એક કોટ પહેરવાનો, એટલી તો મને ટાઈટ હોય.
એટલું બધું ઓઢાય નહીં, હું જઈ જાઉં.
ના ના, તીવરા માં મજા આવે, નકર તો બહુ ટાઈટ ભાઈ, સવારમાં તો પાછી વધારે હોય.
ચાલો આપણે છે ને હવે છે ને બંધણે જવું સવારમાં વહેલા છતાં કા. મિત્રો આપણે અત્યારમાં છે ને ઓલરેડી બંધણે પૂગી ગયા ને તમને સાંજે મેં કીધું કે આપણે દિવસે બંધણે જવાનું છે, તો આપણે ઓલરેડી આવી ગયા. પાણી જાય છે રમરમાટી, એટલે આપણે તાણવાનું ઉતાર્યું છે. આજ રાજભાઈ છે નહીં, રાજભાઈને જવાનું છે બંદર, તો એ જાય છે ને આપણે તો ઓલરેડી બંધણે પૂગી ગયા ને અત્યારે વાગી જશે 10 જેવું વાગ્યું છે કદાચ, મેં જોયું નથી. તો આપણે વિડીયોમાં હજી પણ બન્યા રહેજો, મજા આવશે વિડીયોમાં. આપણે મચ્છી વચ્છી પકડીએ. હાલો જોઈએ, હું તમને બતાવું. ને આપણા ફ્રેન્ડ તો આવી ગયેલા જ છે. જો અહીં જરા આ છે આપણા ફ્રેન્ડ ઘણા બધા. આની કઈ છે ઉગમણાય છે, તો આને ઉગમણું કહેવાય. આની કઈ તાણે છે ત્રણ જણા, મારે આની કઈ એકલાને તાણવાનું છે. મારે તો બહુ શાક આવતું નથી, તમને ખબર છે. આવે તો ખરું પણ એટલું બધું નહીં આવતું એમ, આવડાને આવે એટલું. ઓલા સાહેબ જો ઉડ્યા એક. આપણે હાલો તાણી મચ્છી કાંઈ હું પકડી રાખીએ, કેમ કે પાણી જાય છે તો એટલા બહુ એટલા બધા ખાસ કરીને નથી થતા પણ જાય છે એમ. તો હાલો તાણી મચ્છી આપણે ઘાત મારવા ગયા ને છે ને ઘાત મારીને વીવા ને આ જો આપણે ફ્રેન્ડ લોકો ઘણા બધા છે ને શાખે આપણે આવેલું છે મસ્તનું. બે તો પાછી મગીણી માછલી એવી ઓલી મોટી મોટી આવે ને આપણે સાંજે હતી, એવી બી આવેલી છે. આમ જો કેવડી કેવડી છે, એવડી મોટી નથી પણ આ એક નાની છે ને આની કાશી મોટી છે. આગળ પીકડી છે અમે છે ને બે બે. આપણે કાંઠે જઈને બતાવી દેવું મસ્તની છે. ઇન્દરી માછલી છે આવી દેશી, આ દેશી માછલી કહેવાય, આ મગીણી કહેવાય. મગીણીમાં દેશીમાં ફેર આવે તો તમને ખબર પડી ગઈ છે. આપણા બંધારણમાં ઘણી વાર આવી ગયેલી છે એટલે મેં તમને કીધેલું જ છે. પછી વરી છે મોટી જબર, તો બે વરી છે, એમાં એક મારે એવી મોટી છે. આ આપણે એવી આ મોટી માછલી આપણે એવી આગળ ત્યાં આવેલી જ, એવી આવેલી જ પકડી મેં હજી આગળ. ને આ છે વરેડું, હજી બધા તાણે છે. હજી મારે થોડુંક એવું તાણવાનું છે, કેમ કે હજી માછલીને એવું રખડે છે. આ વરેડું, વરેડું ભલે તો રે ફીસ, વરેડાને છે ને રે ફીસ કહેવાય. તો આપણે તાણવા જઈ ને હું છે ને તમને કાંઠે જઈને આ બતાવી કે આમાં બધું શું છે. માછલી છે આમાં ઘણી બધી, તો આ બે ત્રણ તો ઉપર જ દેખાય ને.
અંદર રહી છે. હા જે હતું ને એની કરતાં માછલીયું છે આમ તો અત્યારે. હા ટીટણ તો નથી કઈ, પણ માછલીયું છે એટલે આવશે મજા. તો આપણે હજી પણ તાણમાં જઈ ને કંઈક શું આવે. ફાઇનલી છે ને હવે બંધણ તાણી લીધું. જુઓ કોયલા બોયલા હકેલ નાખ્યા, એટલે કે આપણે અત્યારે કહેવાય ને. ને આમ જુઓ માછલી આવેલી છે લાટ બધી આમાં ઇન્દ્ર કા ઘણી બધી છે. ને આમાં જુઓ ઓલું મોટો જબર જીભડો કઈવડો છે, આમ જુઓ તો વરેડી ટૂંકી પડી, બહુ બઢિયા વાલા છે. ચલો વાલો કિલાકનો જીભડો છે એમ વાત છે. ને બે મગીની માછલી તો આવેલી છે આપણે, એક સાંજે આવેલી હતી. ને માછલીનો અત્યારે છે ને દેખાણી થોડીક ગારો આવ્યો ને એના હિસાબે. આમ તો જીભડો કેવડો છે, ઘણો મોટો છે. આપણે કાંઠે જઈને રીતસર બતાવવાનું છે કેવડો છે, માછલી કેવડી છે બધુંય. ને ના તો આપણા ઓલા મેમ્બરો તો બેઠા જ હોય ને હોંઠિયા તો ઝીંગા, એટલે આ ટીટણ કઈ નહીં આવેલું, ઝીંગા ને માછલી ને શાક વધારે આવેલું છે કાકા કરતા. વરેડિયું, ઝીંગા, ટીટણ, ટીટણ નહીં ઝીંગા એવું બધું આવેલું છે.
શાક વધ્યું છે.
નાખી દો મોજા, અમારા ઠેલીમાં ભરવાના. ચાલો હવે આપણે છે ને હવે બંધન તાણવા નથી જવાનું પાછું, આપણે જવાનું છે હવે કાંઠે. તો અહીં સીધે સીધી કેડી દેખાય છે ને એ રીતે હાલ રાખવાનું છે આપણે, ને કાંઠા ભેગું થઈ જવાનું છે. તો મિત્રો શાક વીણાઈ ગયું આપણે ને હેરખેલું રીતસર વીણીને તગરામાં ભરાઈ ગયું છે ને જોખવાનું ચાલુ થઈ ગયું જુઓ. ને લેવાવાળા ઘણા બધા છે. માછલી છે જરી આપણે બે હતી ને જરી, આ મોટી મોટી મગીણી માછલી, દેશી બીજી નાની નાની જરી સાઈડમાં તગારાની હેઠી પડ્યું છે, એ વીણેલી છે કોકની એટલે એમ પડી ને એમ છે બધું શાક. તો જોવો બધું રીતસરનું ઓંઠિયા જોખાય છે. ને આ તગારામાં આપણે બીજું કાળું તગારું છે ને એમાં વરી બે વરી છે, બીજો બધો ભૂકો છે. આ એ કાળો તગારામાં છે ને એ 60નો 250 ભૂકો એમ છે બધું. ને આ માછલી છે ને એ 100ની 250 એ રીતે હોય, એ જ રીતે હાલે એમ. જોખાવાનું ચાલુ થઈ ગયું છે ગાયે ગામાં. ને આપણે હોંઠિયા કોઈને દેવાના નહીં, એ છે ને આપણે ઘરના હાટું રાખેલા છે, તો એટલે જોખાય છે કિલોનું 500 ને એમ. આ ભાઈને માછલી લેવાની છે. આપણી આ બે પડી એ બે માછલી છે ને એ કિલો જેટલી થતી છે, થોડીક ઘટતી હોય કદાચ, બાકી એટલી થઈ જતી છે. તો આ ભાઈ માછલી હાથમાં રાખીને બેઠા, એને માછલી જોખાવાની છે કદાચ. ઘરાક બધા ઘણા બધા છે ને માછલી જોવા છે ને કિલો એક બે માછલી નાખવી પડી દે છે, બાકી કિલો થઈ ગયું. એક જ માછલી નાખી આમ તો તા કિલો થઈ ગઈ. તો એ રીતે એમ જ હું કહેતો હતો, એ રીતે થઈ ગયું. અહીંયા ઓલા ભાઈ એટલા બધા ઘરાક છે તો બોલે એ તમને સંભળાતું છે થોડું થોડું કદાચ, કેમ કે મેં હવે ડીમ કરી નાખેલો હોય. જો બધા હવે છે ને બધાને જે જોતું વીણવાનું ઓલો આપી દીધો, આ બધા વીણ્યા રાખ્યા, માછલી ચોખાઈ રાખી હોય. અત્યાર સુધી બહુ કોઈને વીણવા નહોતું દીધું, હવે બધા વીણી વીણી લઈ લે. હું આગળ તમને ઘરાક બતાવું, ઘણા બધા છે. તો આમાં વીણવાનું ચાલુ થઈ ગયું છે.
જેવું જોતું એવું લઈ લે. આમ જોવો તો કેટલા બધા શાક લેવાવાળા છે ને ઘણા બધા છે, કેમ કે વાહી ખી રહી છે ને એટલે બધાની રજા છે કદાચ, એટલે એટલા બધા છે. જો આમ કેટલા બધા ઘરાક હતા મેં તમને બતાવ્યા. ને શાક વેચાઈ ગયું. હા સાહેબ જુઓ બરફ ખાય છે. એ છે ને માછલા ને ખાતો પણ માછલા મેલી બરફ ખાય. તો એને કોઈ માછલા ખાવા ના ને પડતું, પણ એ માણસ એવો છે કે એને માછલા મેર જ નહીં. તમારે ભાઈ શાક વેચાઈ ગયું? વેચાઈ ગયું. જો ભાઈ શાક જોખે છે, જોખાઈ ગયું બધું. એટલે આ નો વેચાણું કા એ મોહિતને લેવાનું છે, લે એ તો ભૂલાઈ ગયું. એ શાક છે ને વેચાઈ ગયેલું છે, આ ભાઈને લેવાનું છે કા લેવાનું છે ને પછી બરફ ખાવામાં વેસ્ટ છે એટલે એ પછી લઈ લે. કેટલાનું છું થાય શાક? 2 રૂપિયાનું છું? કેટલાનું છું બોલો પેલા? 2 રૂપિયાનું જ છું. તો તમે ભાઈ અઘરા કારીગર. હાલો તો હવે તમારે અહીં શું કહેવાય દુકાન ઉપાડો, શું કરવાનું છે હજી? શાક વેચવું? હા તે હવે આ છે ને આને ઢાંકણા બાકણા ઢાંકો ને એટલે ઉપાડો તમારી દુકાન. એટલે વેચવાથી. મિત્રો આજના વિડીયોમાં તો ઘણી બધી માછલી, ઝીંગા ને ભૂકો ને ઘણા બધા પ્રકારની મચ્છી હતી, ઓલી વરી ઊંચું બે ત્રણ. તો વિડીયો કેમ લાગ્યો ને એ કોમેન્ટની અંદર કહી દેજો. ને ધોમ મજા આવી હોય તો કંઈક કોમેન્ટ કરી દેજો, મજા આવશે આપણને. તો તમારા ભાઈને વિડીયો બનાવવાની મજા આવે, વિડીયો બનાવવાની મજા આવે તો મજા જ આવ્યા કરે એમ વિડીયો જોવાની તમને. ને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય એ સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે વિડીયો આપણે ડેલી સર્વિસ મૂકી છીએ તો વિડીયો મળ્યા કરે. ને આજના વિડીયોમાં આપણે ઘણા લપ કરી નાખ્યા છે. તો હવે રામે રામ ડાયરાને.